સૌપ્રથમ ગૂગલ ઉપર જવાનું છે. એમાં આપણે G card બનાવવા માટે કર્મયોગી પોર્ટલ ઉપર પોતાનું H R N number, H R P N number જરૂરી છે. તો એ માટે આપણે કર્મયોગી પોર્ટલ ઉપર જઈશું. લોગિન એચઆરએમએસ પોર્ટલ ઉપર. કર્મ પોર્ટલ ઉપર ત્રણ રીતે આપણે લોગિન કરી શકીએ છીએ. એક HRPN નંબરથી, મોબાઈલ દ્વારા અને ઈમેલ આઈડીથી. તો HRPN નંબર ખબર નથી તો મોબાઈલ દ્વારા આપણે લોગિન આઈડી કરીશું. એમાં આપણે રજિસ્ટર મોબાઈલ નંબર નાખવાનો છે. એમાં મોબાઈલ નંબરમાં આપણો મોબાઈલ નંબર, પાસવર્ડ અને અહીંયા કેપ્ચર કોડ નાખવાનો છે અને પછી સેન્ડ ઓટીપી તમે સેન્ડ કરવાનું છે. ચલો, નાખ્યા પછી લોગિન થવાનું છે. કર્મયોગી પોર્ટલ ઉપર આવું ડેસ્કટોપ ઓપન થશે. એમાં સૌપ્રથમ એ પોર્ટલ ઉપર અહીંયા હોમની બાજુમાં ક્વિક લિંક છે. એમાં આપણો પર્સનલ ઇન્ફોર્મેશન નંબર એમાં દાખલ કરવાની છે. જો આપણને કર્મયોગી પોર્ટલ ઉપર HRPN નંબર યાદ ખ્યાલ ન હોય તો અહીંયા તમે જોઈ શકો છો જમણી બાજુ ઉપર આપણો HRPN નંબર. જો ન ખ્યાલ હોય તો અહીંથી આપણે એના પોર્ટલ ઉપર મેળવી શકીએ છીએ. હવે એમાં આપણે જે રેશન કાર્ડ મુજબ આપણા ઘરના તમામ સભ્યોના નામ આપણે દાખલ કેવી રીતે કરવા, તો અહીંયા જોઈ લઈશું ક્વિક લિંક ઉપર પર્સનલ ડિટેલમાં. અહીંયા પર્સનલ ઇન્ફોર્મેશન આપેલી છે, personal data, office data, I D number, address. સબ અહીંયા આપણે ફેમિલી મેમ્બરમાં જઈશું અને અહીંયા પ્રથમ રોમાં મિસ, મિસ્ટર, જે આપણા જે નામ છે જે દાખલ કરવાના એ અહીંયા લખીશું. અહીંયા ફર્સ્ટ નેમ લખીશું, મિડલ નેમ, લાસ્ટ નેમ અને ડેટ ઓફ બર્થ અને જન્મસ્થળ. જન્મનું નામ અહીંયા ઓપ્શનલ છે, લખવાની જરૂર નથી. અહીંયા મેલમાં જેન્ડરમાં મેલ અથવા ફિમેલ. અહીંયા country India, select nationality Indian, relationship વિથ એમ્પ્લોયી, આપણી સાથે શું સંબંધ છે એનો? બ્રધર છે, મધર છે, ડોટર છે, સન છે અથવા સ્પાઉસ છે એટલે પત્ની છે. અહીંયા રેસિડિંગ વિથ એમ્પ્લોયી, તો એમની સાથે રહે છે તો એમાં હાજર રહેતા હોય તો યસ, એમના ઉપર નિર્ભર છે તો યસ, ડિપેન્ડેન્ટ. અને મેરિટલ સ્ટેટસ, લગ્નની વિગત, સિંગલ છે, મેરિડ છે, ડિવોર્સી છે, તો એમાં આપણે એનું સ્ટેટસ લખવાનું છે. અને પછી અહીંયા એડ લિસ્ટ ઉપર આપણે ક્લિક મારીને લખવાનું છે. અહીંયા પહેલાંથી જ આપણે નામ એડ કરેલા છે ત્રણના, અહીંયા છે. અને પછી સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું છે. આમ અલગ અલગ રીતે આપણે વારાફરતી જેટલાના નામ હોય એવી રીતે આપણે પહેલાં લખતા જવાના આમાં ફેમિલી મેમ્બરમાં, અને પછી અહીંયા એડ ટુ લિસ્ટ લખી દેવાનું, બીજું નામ એડ ટુ લિસ્ટ અને ત્રીજું નામ એડ ટુ લિસ્ટ. પછી ત્રણે ત્રણનું અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું છે. એ તમને એ તમારા પોર્ટલ ઉપર આપણને શો થશે. તો અહીંથી પછી આપણે લોગઆઉટ થઈ જઈશું. જોઈ લઈએ, લોગઆઉટ થઈ જઈશું. અહીંયા નવી ટેબ ખોલવાની છે અને આપણે જે કાર્ડ બનાવવા માટેની, G card બનાવવા માટેની એપ્લિકેશન છે કે પીએમ જેવાય બેનિફિશિયરી, એને ઓપન કરીશું. એના પોર્ટલ ઉપર જઈશું આપણે. પોર્ટલ આવું ખુલશે તો એમાં પહેલાં આપણે કેપ્ચર કોડ નાખવાનો છે. કેપ્ચર કોડ નાખવાનો છે, એમાં આપણો મોબાઈલ નંબર નાખવાનો છે અને વેરીફાઈ કરીશું તો રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, જે આપણે અહીંયા દાખલ કરવાનો છે. અને અહીંયા ફરીથી આપણે કેપ્ચર કોડ નાખવાનો છે, પછી લોગિન કરવાનું છે. લોગિન કરશો ત્યારે ફર્સ્ટ સ્કીમ આવશે, તેમાં તો કાંઈ આપણે લખવાનું નથી. બીજા સ્ટેટ, સ્ટેટ આપણું જે હશે તે, જે સ્ટેટમાં રહેતા હશું ત્યાં. હવે આપણે આમાં રેગ્યુલર એમ્પ્લોયમાં ટિક કરવાનું છે. ડિસ્ટ્રિક્ટ, જે આપણે ડિસ્ટ્રિક્ટમાં નોકરી કરતા હોઈએ. હવે આપણે અહીંયા HRPN નંબર નાખવાનો છે. તો અહીંયા આપણે જે HRPN પોર્ટલ ઉપર, આપણે જે કર્મયોગી પોર્ટલ ઉપર HRPN નંબર જોયો એ અહીંયા દાખલ કરવાનો રહેશે. HRPN નંબર અને કેપ્ચર કોડ નાખ્યા પછી આપણે અહીંયા સર્ચનું બટનમાં પર ક્લિક કરીશું ત્યારે અહીંયા નવી એવી વિગતો આવે છે. અહીંયા હું વેરીફાઈ મારે થઈ ગયું છે, પેન્ડિંગમાં ચારે ચાર જુઓ તમને નામ દેખાય છે, એ તો પેન્ડિંગ થઈ ગયું છે, અહીંયા વેરીફાઈ કરી દીધું છે. પણ અહીંયા ઈ કેવાયસી સ્ટેટસમાં વેરીફાઈ થઈ ગયું છે. આપણે જ્યારે આવું પ્રોસેસ હોય તો અહીંયા ઈ કેવાયસી કરવાનું રહેશે અને એ આપણા આધાર કાર્ડ નંબર ઉપર ઈ કેવાયસી કરવાનું રહેશે. પછી એમાં એક બટન આવે છે, એમાં આપણું જે અપલોડ કરવાનું જે ફોર્મ છે એ જે તાલુકા ટીપીઓ સાહેબશ્રીના સિક્કાવાળું અહીંયા અપલોડ કરવાનું રહેશે અને પછી આપણે ફોર્મ મોકલવાનું રહેશે. અહીંયા આપણે પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. હવે અહીંયા પેન્ડિંગ બતાવે છે જે કાર્ડ સ્ટેટસમાં, એ અહીંયા ઉપરના લેવલથી છે. જે કાર્ડ સ્ટેટસમાં એપ્રુવ થઈને આવશે ત્યારબાદ આપણે અહીંથી ડાઉનલોડ કરી શકશું.